Logistics. Logistics શબ્દનો અર્થ જટિલ યોજનાને સફળ બનાવવા માટે વિસ્તૃત વ્યવસ્થા એટલે કે સંચાલન વ્યવસ્થા, માલ સામાનનું પરિવહન, પુરવઠો અને ડિલિવરીનો વ્યવસાય કે લશ્કરની હેરફેર અને તેનો સાજ સરંજામ પૂરો પાડવાની પ્રક્રિયા થાય છે. Logistics શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The logistics of a vaccination campaign are difficult to manage. અર્થાત રસીકરણ અભિયાનના લોજિસ્ટિક્સનું સંચાલન કરવું મુશ્કેલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is the general manager of a logistics company. એટલે કે તે લોજિસ્ટિક્સ કંપનીના જનરલ મેનેજર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.